નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘોઘંબા પ્રોપરમાં જો તમે તમારું પોતાનું મકાન બનાવવા માગો છો, પ્લોટ ખરીદવા માગો છો, તો તમારા માટે ખૂબ જ ખુશીની વાત છે કે ઘોઘંબાની અંદર શ્રીજી રેસિડેન્સી તાલુકા પંચાયત કચેરીથી માત્ર બે મિનિટના અંતરે, એક ખેતર છોડી અને જીઈબી ઓફિસથી બિલકુલ સામે આવેલું છે શ્રીજી રેસિડેન્સી. શ્રીજી રેસિડેન્સીની અંદર ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ઓપન પ્લોટનું આયોજન છે, ખૂબ જ વિશાળ કોમન પ્લોટ છે, ચિલ્ડ્રન પ્લેઇંગ એરિયા છે, ગાર્ડન એરિયા છે અને વિશાળ ચાલીસ ફૂટના રસ્તા, પચીસ ફૂટના ઇન્ટેરિયલ રસ્તા અને એની અંદર તેર બાય પચાસ, તેર બાય સાહીઠ સુધીના પ્લોટ છે અને એ પ્લોટોને તમે પોતાની માલિકીથી ખરીદી શકો છો. શ્રીજી રેસિડેન્સીની અંદર N A, N O C title clear plot છે, બિલકુલ વ્યાજબી કિંમતની અંદર અને એમાં પણ અમ, સરળ હપ્તે દર મહિને થોડા થોડા પૈસા જમા કરી અને તમે આ પ્લોટના માલિક બની શકો છો. તો વહેલામાં વહેલી તકે આવો. ઘોઘંબા તાલુકા પંચાયત કચેરીથી બિલકુલ સામે, એક ખેતર છોડીને મેઇન બજારની વચ્ચોવચ્ચ ઘોઘંબા પ્રોપરનું જ તમારું અ, મિલકત છે અને એની અંદર તમે સરળ હપ્તેથી આ પ્લોટ વસાવવાનું જે તમારું સ્વપ્ન છે એ પૂરું કરી શકો છો અને ખૂબ જ સુંદર આયોજન છે. ભવિષ્ય માટે તમારી લાખો રૂપિયાની આ મિલકત બની શકે છે. તો વહેલી તકે શ્રીજી રેસિડેન્સીની મુલાકાત લો. અ, ઘોઘંબા તાલુકા પંચાયત કચેરીથી સામે શ્રીજી રેસિડેન્સી, ખૂબ જ સુંદર આયોજન, સરળ હપ્તાની સ્કીમ અને ઓપન પ્લોટની સ્કીમ છે, જેની અંદર જૂજ એટલે કે માત્ર થોડાક જ પ્લોટ હવે બાકી રહેલા છે. વહેલા તે પહેલાંના ધોરણે આ પ્લોટનું વેચાણ ચાલુ છે, તો જલ્દીથી સાઈડ ઉપર આવી વિઝિટ લો અને બુકિંગ કરાવી અને તમારા સ્વપ્નનું ઘર ઘોઘંબાની મધ્યની અંદર બનાવો, એ જ અમારી શુભકામનાઓ.